Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુલોજ જૂની પંચાયત સામે આવેલ ડીપી ગંભીર અકસ્માત સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મુલોજ ગામે આવેલ જીઈબીની ડીપી કોઈ ગંભીર ઘટના સર્જે તો નવાઈ નહીં. ગામમાં આવેલ જૂની પંચાયત કચેરી સામે આવેલ જીઈબીની ડીપી પર લીલાછમ વેલા કેટલાય મહિનાઓથી થાંભલા ઉપર ચડેલા જોવા મળે છે. રસ્તાની બાજુમાં જ આ ડીપીના થાંભલા ઉપર લીલાછમ વેલાઓ રસ્તે જતા રાહદારીઓ માટે ગંભીર અકસ્માત સર્જે તો નવાઈ નહીં. મુલોજ ગ્રામજનો દ્વારા જીઈબીના અધિકારીઓને પ્રશ્ન છે કે મુલોજ ગામમાં રહેલ હેલ્પર તથા જીઈબીના કર્મચારીઓની શું આ ડીપી પર નજર નહીં પડી હોય કે પછી કોઈ ગંભીર અકસ્માત સર્જાય ત્યાર પછી આ વેલાઓની સાફ સફાઈ કરવામાં આવશે? રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.